નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. વડોદરા જિલ્લાના શિનોર પંથકમાં જવાબદાર તમામ તંત્રના આશીર્વાદ હોય તેમ લક્કડ ચોર વીરપ્પનો સરકારી જમીનો, નાની મોટી કેનાલો, મુખ્ય તથા અંતરિયાળ માર્ગો પરના તેમજ ખેતરોના શેડા પરથી વૃક્ષોનું નિકંદન કરી ખુલ્લેઆમ ખિસ્સા ગરમ કરી રહ્યા હોવાનું જોવા મળ્યું. વડોદરા જિલ્લાના શિનોર પંથકમાં જવાબદાર તમામ તંત્રના આશીર્વાદ હોય તેમ લક્કડચોર વીરપ્પનો સરકારી જમીનો, નાની મોટી કેનાલો, મુખ્ય અને અંતરિયાળ માર્ગો પરના અને ખેતરોના શેડા પરથી વૃક્ષોનું નિકંદન કરી ખુલ્લેઆમ ખિસ્સા ગરમ કરી રહ્યા હોવાનું જોવા મળ્યું. વડોદરા જિલ્લાના શિનોર પંથકમાં દર મહિને સરકારી નોકરીમાંથી, સરકારી તિજોરીમાંથી પગારના નામે તગડી રકમ ઉલેચતા તમામ સરકારી બાપુ પોતાની ફરજ પ્રત્યે સરેઆમ બેદરકારી દાખવી રહ્યા હોવાની હકીકત સામે આવી છે. ચોમાસાની ઋતુ દરમિયાન વૃક્ષારોપણના નામે ફોટો સેશન કરી ખોટી પ્રસિદ્ધિથી સરકારને ગેરમાર્ગે દોરતા હોય તેમ ચોમાસાની ઋતુ બાદ મૂંગા મંતર બની જતા તમામ તંત્ર સામે આ બાબતે અનેક સવાલ ઉઠવા પામ્યા. શિનોર પંથકમાં આવેલી નર્મદા કેનાલો, મુખ્ય અને આંતરિક અંતરિયાળ માર્ગો, સરકારી કે પંચાયત હસ્તકની જમીનો, ગૌચર અને ખેતરો તથા શેડા પરથી કોઈપણ પ્રકારની પરવાનગી વિના બેરોકટોક મહાકાય વૃક્ષોનું નિકંદન કરી મુક્ત રીતે લાકડાની હેરાફેરી કરી લક્કડચોર વીરપ્પનો ખિસ્સા ગરમ કરી પર્યાવરણને મોટું નુકસાન પહોંચાડી રહ્યા છે અને આ હકીકત શિનોર પંથકમાં સરેઆમ જોવા મળી રહી છે. ત્યારે સ્થાનિક કક્ષાએ આ માટે જવાબદાર ગણી શકાય તેવી ગ્રામ પંચાયત કચેરીઓ, તાલુકા પંચાયત કચેરી, મામલતદાર કચેરી, ફોરેસ્ટ વિભાગ, નર્મદા નિગમ અને પોલીસ તંત્ર પર્યાવરણને મોટું નુકસાન પહોંચે છે મુજબ ગેરકાયદે વૃક્ષોનું નિકંદન કરી ખુલ્લે આમ લાકડાની મુક્ત રીતે હેરાફેરી કરી ખિસ્સા ગરમ કરવા ચાલી રહેલા અને બે નંબરી ધંધાથી ખરેખર અજાણ છે. શિનોર પંથકમાં બેરોકટોક ચાલી રહેલા ધંધામાં સ્થાનિક જવાબદાર તમામ તંત્રના લક્કડચોર વીરપ્પનોને છુપા આશીર્વાદ હોય તેમ આજ દિન સુધી ગેરકાયદે થતા વૃક્ષોના નિકંદન અને લાકડાની હેરાફેરી અંગેનો કોઈ કિસ્સો પ્રકાશમાં લાવવામાં તંત્રને સફળતા મળી હોય તેવો એક પણ કિસ્સો જોવા મળતો નથી. ત્યારે લક્કડચોર વીરપ્પનોની સાથે દરમિયાન પગારના નામે તકડી રકમ લેવા છતાં ફરજ પ્રત્યે બેદરકારી દાખવી કાળા ચશ્મા પહેરીને "मैंने कुछ नहीं દેખાનો ડાયલોગ બોલતા સરકારી બાબુ પણ જવાબદાર ગણી શકાય કે કેમ? ઉચ્ચ અધિકારીઓ પર્યાવરણની ચિંતા જતાવીને આ અંગે સ્થાનિક તમામ જવાબદારો પાસે કોઈ ખુલાસો માંગશે ખરા? રિપોર્ટર જેસલ વસાવા, Shinor Samachar News, શિનોર.